બજાજ કંપનીએ પલ્સર RS 200ને નવા ફીચર સાથે લોન્ચ કર્યું છે. બજાજ કંપનીનું આ સ્પોર્ટ bike યામાહા, સુઝુકી અને હીરો કંપનીની સ્પોર્ટ બાઇકને ટક્કર આપે તેવા ફીચર સાથે લોન્ચ કરવામાં આવ્યું છે. નવા બજાજ પલ્સર RS 200માં પાછળના ભાગે ઇન્ડિકેટર અને એક નવી ટેલ લાઇટ પણ આપવામાં આવી છે. સાથે જ પાછળના ટાયર હગરને પણ અપડેટ કરવામાં આવ્યું છે. આ bike ત્રણ કલર ઓપ્શન સાથે લોન્ચ થયું છે. બજાજ પલ્સર RS 200ને સંપૂર્ણપણે ડિજિટલ ડિસ્પ્લે સાથે લોન્ચ કરવામાં આવ્યું છે. આ બાઇકમાં બ્લૂટૂથ કનેક્ટિવિટી પણ છે. સાથે જ turn by turn navigation, call અને એસએમએસના નોટિફિકેશન જેવી સુવિધાથી પણ આ bike સજ્જ છે. આ બાઇકમાં ત્રણ રાઇડિંગ મોડ આપવામાં આવ્યા છે, જેમાં રોડ, રેઇન અને ઓફ રોડ રાઇડિંગનો સમાવેશ થાય છે. નવા બજાજ પલ્સર RS 200ની એક્સ શોરૂમ પ્રાઇસ ₹1,84,115 છે, જે બજાજના જૂના મોડલ કરતાં 10,000 રૂપિયા મોંઘું છે.